નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડામાં ચોરીનો ફરિયાદી જ નીકળ્યો આરોપી. ગાડીમાંથી બે લાખની ચોરીની ફરિયાદ કરનાર જ નીકળ્યો ચોર. પોલીસે બે આરોપીની ધરપકડ કરી. ગઢડા તાલુકામાં એક અજબ કિસ્સો સામે આવ્યો છે. ગાડીમાંથી બે લાખ રૂપિયાની ચોરીની ફરિયાદ કરનાર વ્યક્તિ જ આખરે ચોર નીકળ્યો છે. ગારિયાધારના રહેવાસી ઉમેશભાઈ બાબુભાઈ ખસિયા, જે ભાડાની કેરી ગાડી ચલાવે છે, તેમણે ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઉમેશભાઈએ પોલીસને જણાવ્યું હતું કે તેઓ એક વેપારી પાસેથી બે લાખ રૂપિયા લઈને બોટાદ તરફ એલ્યુમિનિયમ સામાન લેવા જઈ રહ્યા હતા. રસ્તામાં ગુંદાળા પડવદર પાટિયા પાસે ગાડીનું ટાયર પંક્ચર થયું. તેઓ અને તેમના મિત્ર ભોળાભાઈ સિંધવ પંચર રિપેર કરાવવા ગયા. પરત આવ્યા ત્યારે ગાડીનો કાચ તૂટેલો હતો અને પૈસા ગાયબ હતા. ગઢડા પીઆઈ ડીબી પલાસની સૂચનાથી પીએસઆઈ હેરમા ગોહિલ અને પોલીસ સ્ટાફે તપાસ શરૂ કરી. ફરિયાદી ઉમેશભાઈના જવાબોમાં વિસંગતતા જણાતા પોલીસે કડક પૂછપરછ કરી. આખરે ઉમેશભાઈએ ગુનો કબૂલ્યો. તેઓ આર્થિક મુશ્કેલીમાં હતા અને વેપારીને પૈસા ન ચૂકવવા પડે તે માટે આ નાટક કર્યું હતું. પોલીસે ઉમેશભાઈ અને તેમના મિત્ર ભોળાભાઈ સિંધવની ધરપકડ કરી છે. બંને પાસેથી બે લાખ રૂપિયા રિકવર કરવામાં આવ્યા છે. હાલમાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Botad Dastak News, L D Makwana, Botad.